તો જય માતાજી મિત્રો, ફરી એક નવા ચેલેન્જ વિડીયો સાથે આવી ગયા છીએ. આ આઠ પાલા છે, આઠ પાલાના એ રીતના એંગલમાં ગોઠવવાના. આ રીતે આર્યું પાલું પાણીનું ભરેલું આવે, આર્યું ખાલી આવે, આ પાછું ભરેલું આવે અને ખાલી આવે. રીતે આખી લાઈન ગોઠવવાની. જે આખી લાઈન ગોઠવી દે સૌથી ઓછા સમયમાં એને 200 રૂપિયા ઇનામ આપવામાં આવશે.
લાવ ટાઈમર લાવ.
અને રસ્તામાં પડી જાય તો એ વિડીયો વ્યક્તિ આઉટ.
એ ફેલ એ રીતે.
અને જે સૌથી ઓછા સમયમાં પૂરું કરે એના માટે 200 રૂપિયા ઇનામ એમ ને?
હા, 200 રૂપિયા ઇનામ.
અને પાલો જાતે ભરવાનો, ભરીને મૂકવાનો?
ચાલો ને
જાતે જ ભરવાનો, જાતે ભરી મૂકવાનો.
પાલો જાતે ભરીને મૂકવાનો એમ ને? હા, તો પહેલો નંબર તમારો જ છે ને?
ચાલ, હા, મારો નંબર લે.
તો પહેલો મિત્ર નંબર આપી દઈએ.
ટાઈમર લાવો તો ભાઈ.
અનિલભાઈનો ટાઈમિંગ સેટ કરી દઉં.
ના ઉભરી એમાં પાછી આ હું આમાં કરી દઈશ મારું ચાલુ છે લેડ મારું.
ચાલુ.
ચાલો ભાઈ, રેડી?
રેડી. તો મિત્રો, પહેલો નંબર આવ્યો છે આપણો અનિલભાઈનો. તો મિત્રો, ચેલેન્જ સ્ટાર્ટ કરી. તો મિત્રો, વિડીયો સ્ટાર્ટ થઈ ગયો ને અનિલભાઈ પાલો ગોઠવણ ચાલુ થઈ ગયો.
જોઈએ કે ભાઈ કોણ જીતે. હો
ફૂલ ટાઈમ મળે તમને, જેટલા ટાઈમમાં ગોઠવાય એટલા હો.
હઈ હું
હશે લખું ને. હા, તમારો નંબર આવશે પછી.
બીજા સાઈડ અહીંથી ઊભા થયો, પોણી પોણી ઢળશે ને ઉપર પાલું પડશે તો ઉપર પોણી ઉપર આવશે. કેટલું મસ્ત લાગે એંગલ જોયું, આવો ધોપલો ઘરનો બનાવ્યો છે.
વેરાય વેરાય.
એ નહીં કરવાનું, એ એને એની રીતે ગોઠવી દા, ગમે તે થાય એને ગોઠવવાનું ભાઈ, એન્ડ સુધી લાવવાનું. મારા ખ્યાલથી તો કોઈ જીતે એમ લાગતું નહીં, કારણ કે
અધર જાય એટલે નેટલો પાયો હલી જાય.
હા, તો બધાને એવું થાય ને.
ચેલેન્જ કોઈ નોમ કહેવાય કે જેના ના થાય હોય ને એને ચેલેન્જ.
ને ચેલેન્જ કહેવાય સાહેબ.
ચલો 1 મિનિટના 9 સેકન્ડ. I don't care.
વાળો તો જીતી ગયા.
વાલો કહો જીતવાના છે તને.
એવું ને બધા જીતી પણ સેકન્ડ જોઈએ કે કેટલા સેકન્ડમાં જીતે.
1:40.
ઊભું રહે તો આ સાચું.
પૂરા લોચા છે
એ તો ચેલેન્જ ઊભું રાખવાનું.
તો મેન તો એ જ છે કામ.
જી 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 જી.
પડી ગયું બંધ ટાઈમર.
તો મિત્રો, વાલા કાકા કમ્પ્લીટ લેવલ આવી ગયું, પણ ઊભું ના રહી છે.
2 મિનિટ થઈ.
નવું નંબર કરો પિન્ટુભાઈનો ને.
પિન્ટુભાઈ
બીજો નંબર પિન્ટુભાઈનો.
મિત્રો, આ આખું મહેનત કરીને ઊભું કર્યું પણ કમ્પ્લીટ લેવલે આખું લાવી દીધું, પણ મેળ ના આવ્યું, ઊભું ના રહી શક્યું.
પાલા ખાલી કરી દે, પાલા ખાલી કરી દે ડોલમાં.
જેમ કે જે બેલેન્સ છે ને, પ્લાસ્ટિકનો પાલોનું બેલેન્સ રહેતું નહીં, છેલ્લા બેલેન્સ બગડી જાય છે.
ચિલ્લાવન તો હે રેપ બે લઈ.
પિન્ટુભાઈ નંબર આવ્યો ભાઈ.
તો મિત્રો, બીજો નંબર આવ્યો છે આપણે પિન્ટુભાઈનો. પિન્ટુભાઈ રેડી? તો વિપુલભાઈ કેમ સ્ટાર્ટ કહે એટલે વિપુલભાઈ તમારે રેડી સ્ટાર્ટ કરી દેવાનો.
સ્ટાર્ટ.
વાહ વાહ, ત્રણ માર તો ઊભા કરે, હવે ચોથો ઊભો કરો હળો.
કેમ પોણી વાળા કરો પાલો ચોટી એટલે?
ચોથો થઈ ગયો.
હવે આ એક યુવાની સ્ટ્રેટજી હે,
ભરવાનું નહીં.
એ
એ આપણે નહીં કહેવાનું કશું.
એ યુવાની સ્ટ્રેટજી હે.
નાના પટેલ
પિન્ટુભાઈ ના જીતી મને લાગે એવું યાર.
મને એવું લાગે કે હા, સ્ટ્રેટજી બનાવી યુવાને.
પાલો પોણી વાળા કઈ કઈ ચોટાડી એટલે
હવે એટલા એમ પાયા ડગે રે ડગે,
ડગમગ જાય.
જીતી જાય ખરા મને લાગે મને.
છેલ્લી પાલું મેલતા ચાલી જા. अरे वाह वाह, मेरे शेर, मेरे शेर ने खड़ा कर दिया, पर अब
વાહ વાહ, શાબાશ.
એક ફેર ટાવર
खड़ा कैसे रखेगा वो नहीं पता।
એ હંતર મેં
હું પછી કહું. આ પિન્ટુ કરી દે ને તો પછી હું પછી કહું એને હો કે એને કેટલા ભૂલ કરી.
એ પછી ભૂલ ભૂલ પછી પડી જાય એટલે
હાલ નહીં કહેવાનું. છોડ મને બકા ઊભું થઈ ગયું તો
એ ગમે તે કરો, ટાઈમ ઉપર હતો તું રાખજે, 2 કલાક રાખજે.
આપણે કશું નહીં બોલવાનું, એ ગમે તે કરી ઊભું કરે યાર. હવે પકડક પેલું લેવા થાય એવું થઈને ઊભું રહ્યું.
हाँ, ફેક કોમન આય વિષ્ણુભાઈ. હા,
ડુપ્લિકેટ કંપનીનું.
ફેવિક્વિક કોમન પેલી કોલ લાવ.
આ એંગલથી ફોટો બહાર આવશે.
1 51 20.
151.
તો મિત્રો, પિન્ટુભાઈ કમ્પ્લીટ જોઈન કર્યું પણ છેલ્લે જતા આઉટ થયા,
પિન્ટુએ જી ભૂલ કરી હતી કહું, પેલું ઊભું રહ્યું ને એ વખત ખાલી એક્સરે ઉપર મિલી જ દેવાનું હતું.
એ ભૂલ થઈ ગઈ. લેડો, નંબર આવશે, કરો નંબર. વિપુલ, વિપુલ ચિરાગ આવી ગયો.
વિપુલ તમે
લે કરે એ તો ગ્રોથ દે રે.
ચાલો રેડી સ્ટાર્ટ.
સ્ટાર્ટ.
હાથ બિલ પેલા પડી ના.
તો નંબર ચિરાગભાઈનો. ચિરાગભાઈ જીતવાનું. ચિરાગભાઈ શું કીધું? 200 રૂપિયા.
હે મારા ટોડલે બેઠો રે મોર ક્યાં.
શું કરી?
મોડી ભાઈ પાડા.
હા સાહેબ નહીં યાર, ઉભો મને હમો બે આજે મારું બેલેન્સ જાય તો વનવી જતું તે હમણાં.
હા,
તમે હસતા નતા પેલી વખત જમવા વખત શું કરતા હતા?
ફુ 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 ફુ. પપ્પા રે એ
હું આખો હલી જાઉં મેલતો નથી.
એન્ડ આવ્યો. ચલો ભાઈ, ટાઈમ જાય. એક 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 થઈ ગયા.
હાથ ધરું જાય યાર. આ
એમાં યુવાનું લેવા જાય તો બોલી દે.
મારો હાથ ધરું જાય, હા એટલે યાર.
તારો હાથ રોજ તું હારી હારી કરી આઉટ.
તમારો કઈ રસ્તો તો
રેડી.
સ્ટોપ. 1 12, 1 12 20, 1 12 0.
તો મિત્રો ચિરાગભાઈ કમ્પ્લીટ
તો જય માતાજી મિત્ર, આપણે વિનર.
જોઈ
રેડી. તો મિત્રો ચિરાગભાઈ કમ્પ્લીટ ઊભો થયો. ચલો ટાઈમ આવ્યો, ટાઈમિંગ ચિરાગભાઈનો 1 મિનિટ ને 12 સેકન્ડ ઊભા થઈ ગયા.
એક બાર તો ખાલી લીધું તો એ પડે ના પડે, ગોઠવતા
એક બાર ને એવું.
લેડો ફટાફટ ખાલી કરો.
આવડવું જોઈએ.
વિપુલભાઈ નંબર આવ્યો ને, તો બીજો નંબર આવ્યો વિપુલભાઈનો.
પેટું તું હિંમત રહી ગયો તો જોઈ તું.
સમજો
તો મિત્રો બીજો નંબર આવ્યો, ચોથો નંબર આવ્યો, ચોથો નંબર આવ્યો વિપુલભાઈનો. ને કિશનભાઈ કેવું ટાઈમિંગ સ્ટાર્ટ કરીએ. પહેલાં હું સ્ટાર્ટ કહું પછી સ્ટાર્ટ કહેવાનું.
પાણી લેતા આવો કે બાટલો
સ્ટાર્ટ નહીં કરે? રેડી વિપુલ, રેડી?
બોલ્યા
અરે
તો વિપુલ બોલો, સ્ટાર્ટ બોલે,
બીજા સાઈડમાં આવે તો શું કરવાનું?
સ્ટાર્ટ બોલે વિપુલ, ચાલુ કરી દે.
સ્ટાર્ટ.
બનાવી દે, એક એક બનાવી દે, એક એક બે બનાવી દે. ચેલેન્જ વીડિયો વાના આટલી વાત થાય, શું વાત આમાં?
તમારે જવાનું હે, તમારે લઈ જાવ.
સાયલેન્ટ.
અધર પગ બેસીએ ને તો આરા પગ ધરું જાય.
પછી બધું
ટાઈમર સ્ટાર્ટ થઈ ગયું
હવે ટાઈમર સેટ ને ભાઈ,
થશે.
ડગરું ખસી.
નેતાના પાલન બેલેન્સ ગયું એટલે.
જો બધા લાય ને તો એક નહીં પૂરો ભાઈ. બધા બે હાથે પકડવાનું તો બધા હલી જાય.
આજ મેરે
લીલે પે લીલા રખા.
હું ચેલેન્જ આવ્યો પણ હું જીતું તારું.
વિપુલભાઈ ચેલેન્જ દરરોજ લાવે પણ કોઈ દાડો જીતતા નહીં. આ જીતે સારી વાત છે.
ભગવાન ભગવાન,
ભગવાન ભગવાન
હારું પેલું છેલ્લી ઉપર ઊંધો પડવાનું જ આવે.
હાલ હાથે
મારો બજરંગ બલી જીતાવશે.
તે નેત.
જો નવ રાશિ હોત ને તો ભરેલું આવત પાહું.
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ લોક ઉજાગર, રામ દૂત અતુલિત બલધામ, અંજની પુત્ર પવન સુત નામા.
આટલો કાઠું પડ્યું.
અધર પગ બેન તો ધરું જ.
પડવા તો નહીં દઉં. હું હસતા હસતા નેચું મેલીને ગમે તે કરે.
તો બસ હું કોમનું ચિરાગ તો વિનર બનશે, વિનર તો ચિરાગ જ બનશે.
ટાઈમ જાય.
એક એક બે આવી
ના, ભલે વિનર હો કે થઈ જતો પણ ઊભું રાખવું.
તળી મેલ લે.
અમે એમ બેઠા હોય ને આવી રીતે ઊભું કરવા જાય ને તો ઊભું થઈ જ જાય, અને આમ ના ઊભું થાય,
ના જાય, ટાઈમિંગ ઉપર તમે કદી કોમ ના કરી શકો.
ના થાય.
ભાગ્યે જ થાય, તમારા જોડે ટાઈમિંગ ઉપર ના કરી શકો.
હા, તો ઘણા ભાગ્ય જ
બાટલો પેલો લઈ ગયો.
બીજી બીજી રમત હોય ને તમે
તો વિપુલભાઈ આઉટ થઈ ગયા. પાંચમો નંબર આવ્યો કિશનનો. પાલો ખાલી કરી દે, પછી ભરવાનું ચાલુ કરજે.
એક બાર મારે એક બાર, તારા 2 51.
રેડી કિશન?
ચિરાગ જેવો અમે વિનર. હા,
કિશન રેડી?
તારો નહીં ખબર યાર.
તો વિપુલ ટાઈમિંગ સ્ટાર્ટ.
તારો 2 1 58 હતો.
અરે જપીદા, ચાલો રેડી, ચાલુ કર ભાઈ ચેનલ
એમ કરી કરીને ગાડી સાફ કરે, બીજું કઈ
ચાલુ ચાલુ કેમેરો.
સ્ટાર્ટ.
ગાડી સાફ કરે.
ફોટો પડાય યાર.
હા, ના પડે, એક ઓછું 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 ભરવાનું.
જ્યાં ત્રણ ચાર ને એ આખો ભરાય.
તમે એક તો તમે પેલું ભૂલી જાઓ કે પેલું ભરેલું લેવાનું ખાલી હાથમાં આવી જાય.
ચેલેન્જ એ હતા. પિન્ટુ બે વખત ભૂલી ગયો તો. પિન્ટુ ને તો ભૂલી ગયો ભરવાનું, તો મેં યાદ કરાયું.
વાહ કિશન વાહ, શાબાશ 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 શાબાશ.
આ વખત દા બોલ.
જા
અરે
આ ગોડા ઉપરનું ઉતારી દીધું, પકડી પડે એટલું ટાઈમ હતું.
તો કિશન આઉટ થઈ ગયો મિત્રો. તો મિત્રો છેલ્લે આવું છઠ્ઠો નંબર આવ્યો છે અનિલનો. આ એક અનિલ ના બીજો અનિલ. તો વિપુલ રેડી? તો બોલો
અને રેડી રેડી સ્ટાર્ટ.
સ્ટાર્ટ. ટકલી અમ્મા.
પકડવાનું હો બીજા હાથે, એવું નહીં કે એક જ હાથે આપણા.
તો ચાર હાથ કર.
વાહ અનિલ વાહ,
एक अनिल ने कुछ नहीं किया और दूसरा अनिल कुछ कर रहा है।
શાબાશ,
શાબાશ શાબાશ.
ये बड़ा वाला अनिल तो कुछ काम का नहीं निकला.
ઊભું ઊભું ખાલી.
ભૂલી જાય એવો. વાહ વાહ, very good very good.
Very good very good. હા હા, શાંતિ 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 શાંતિથી શાંતિથી હો, થઈ જા થઈ જા. હા જીઓ.
રહી ગયું ને હાલ જ ભય આવત.
તો મિત્રો અનિલભાઈ હારી ગયા છે, એમના રાઉન્ડ પૂરો થઈ ગયો.
ભાઈ ઓછો ઓછો ના કરે.
જે કોઈનું નહીં આવે છે કિસ્મત.
તો મિત્રો, નંબર આવે છે કિશન, કિસ્મત, કિશનના ભાઈનો કિસ્મતનો. તો મિત્રો જોઈએ. પાલો ખાલી કરી દો.
ખાલી કર દો ભાઈ.
જે અમારા એકે જોડે નહીં કિસ્મત અને આ
એના પાસે
હવે જોઈએ એનું કિસ્મત એના ઉપર કેવું રહ્યા જોઈએ.
હા, કોઈ ઈ જઈએ ને એટલે હાથ ઉપર રહેતી વખત વાંચે
ખાલી કરો. રેડી, સ્ટાર્ટ કરો.
ખાલી કરો કે ભાઈ?
ખાલી કરો પાલું પેલું.
રેડી.
Ready ready.
Start.
વાહ વાહ,
પહેલે
હા યાર, હા, તો વીરા પટી ગયો કાઢી ગયો.
ઝડપી કોમ હોવાનું તો અલા ખાલી આવા.
Thank you યાર મિત્રો.
વાહ વાહ,
એ નહીં જોવાનું, આપણે ગમે એટલું પાણી ભરા પણ પાણી ભરાવું જોવાનું.
હા પોઈન્ટ જોવા.
રે હા રે હા,
વાહ વાહ,
રે હાલે પાણી કમ હે.
ભૂલી જવા. શાંતિથી હશે ના,
પેલો પિન્ટુ ભૂલી જતો, તમે પરા દેતો તો તું ભૂલી ગયા.
વાહ વાહ, કિસ્મત તારું કિસ્મત ચમક્યું.
વાહ વાહ, જો કિસ્મત તું ઊભી રહે તો ચિરાગ કરતો તું આગળ થઈ જશો.
કિસ્મત ચમકાયું છે.
ના થાય હવે, હવે નહીં થાય.
પટી ગયું.
પતિજી પતિજી એ ઉપર ના જ્યાં જ્યાં લે આ.
ના ના રે હા,
લાલ જેવ કઈ કઈ લાલ જેવ,
ઉપર લે બે હાથમાં રે બીજો નેચો આયો.
લાલ જેવ કહેતો તો કઈ લાલ જેવ.
કોણ
તો મિત્રો, બધા પતી ગયા છે ને આપણો છેલ્લો રાઉન્ડ આપણો આવ્યો છે.
કેમ
જીવે ઈ હજી.
ના, આપણે નહીં રહું.
પેલા નહીં આવતો? વિસલાનો વિસલાનો
તો જય માતાજી મિત્રો,
તારા છેલ્લે આવી જાય તારી.
પેલા ના આવવા દે. પેલા પેલા
બધા આવી ગયા.
બધા બધા આવજો.
ઓ
એ ચાણ આવ્યો?
તો અમારા વિક્રમભાઈ નો નંબર આવે છે હવે. તો હવે રહ્યા
જા દીકે દીકે હા દીકે એક ગ્લાસ લે પછી
લુકી લુકી પેલા પીટું ધરી લુકી.
હા છે એક કે બીજા કે
મારો.
તમે શીખવાડ, તમે શીખવાડ, શીખવાડ તમે.
એટલે લાડી
હાથ
ચાલો, રેડી સ્ટાર્ટ.
રેડી.
ના તું કઈ ના હાલે
પાલો તો દેખવા દો મન.
કીધું
ચલો, આ તો કેમ્પ નહીં ચાલશે, ભરી ભરી મેલો સેવા નહીં કે હવે.
ઓ ઘડડ ને મઢડે માડી તારા
બાપો જાણે.
એ પિન્ટુ બે ના પેલી સાઈડ નમી પડશે તો ઉપાધિ કરાય તું.
બેહણા, ઘડડે ને મઢડે માડી સે તમારા બેહણા.
હું હાથ રાખ્યો આડો
હવે ઊભું કેવી રીતે રાખું, મારી મરજીથી ના થાય. ઓહો,
બંધ
શાબાશ શાબાશ,
કોના ધંધા નહીં કરવાનો.
બસ ઊભું થઈ ગયું.
પબ્લિક ઉભું રહ્યું.
ટોપ થયા પછી ભય પડી.
ચલો, હા
હા, આપણે જીતી ગયા. મને વિશ્વાસ હતો કે હું જીતે.
તો મિત્રો, બે ટાબરિયા અહીં એમને આપી દે back to બે ચેલેન્જ હંગાત.
તો back to back, back to back winner.
તો મિત્રો, ટાબરિયા આપણે એકવાર ચેલેન્જ આપીએ, છોકરો આયા છે, ખુશ થઈ જાય. લેડો, તમારો નંબર લઈ લેડો તમે.
બોલો, તમે છેક પહોંચ્યા પણ હાર્યા પછી કેવું ફિલિંગ થાય?
આપણને તો કશું નહીં, એ જીતે કે અમે જીતે કોઈ ફરક નથી.
લેડો લેડો, બરાબર આવી જાઓ તમે. લેડો, સ્ટાર્ટ
એ રમાડે.
Feeling is better.
Start.
હા,
હા, જેને સ્ટાર્ટ કરો તમે, સ્ટાર્ટ
તમારું મંતવ્ય બોલો,
રમવાની મજા આવી.
ભરોડો. એ હવે ચાલુ છે કેમેરો.
તમારું મંતવ્ય બોલો, મંતવ્ય બોલો, તમારું કેવું લાગ્યું આ
હો,
એ આપણે કેમેરો સ્ટાર્ટ કરજે.
ચેલેન્જમાં?
ઠેઠ એક પાલા માટે જ હારી ગયો.
તો મિત્રો, મજા આવી, ખુશી થઈ.
જીત્યા પછી મંતવ્ય,
જો ટાઈમર બંધ ના કર્યું હોત ને.
આ બસ ચાલો, કેમેરો સ્ટાર્ટિંગ ચાલુ.
ટાઈમરનું મંતવ્ય કેવું આમ?
ઊભું થયા પછી ઊભા થઈ જાય કમ્પ્લીટ 2 સેકન્ડ ને તો એવું છે.
સારું મિત્રો, ચેલેન્જ મૂળ આવ્યો પણ હું ના જીતી શક્યો. બીજા બે જણા જીત્યા, પણ આપણે એક જ ઇનામ રાખ્યું હતું ને, આમ તો બીજો નંબર આપણે ચિરાગ બન્યો યાર.
ચલો સ્ટાર્ટ.
અમે આપણે તો પૈસા નતા એટલે જીતવા.
હાર્દિકે જીત્યા ને તો હાર્દિક નંબર પહેલો.
હા, ઓછા સેકન્ડ જીતે 45 ની અંદર તે રહ્યો.
હા,
સેકન્ડ ચાલુ જ નહીં જીત.
ના ના,
એ તો વાંધો નહીં, જીતવા ઓમાં સેકન્ડ ચાલુ ને,
સેકન્ડ ચાલુ હતો.
આમાં ચાલુ.
મોબાઈલમાં સેકન્ડ ચાલુ.
હવે નહીં જીતવાનું, એ પડ્યું તો ભોય.
પડ્યું.
રોતા નહીં આવડતું નહીં, હું જીતાય રહ્યો એ જોયા
પેલું ન્યાસે નમી ગયું.
ના.
જીવ લેડો.
એ પેટી ઉતરી ગયું.
લે, કેમેરા અધર કરજે, પછી પેલા બધા છોકરાઓ કેમેરો અધર. તો મિત્રો, આજની ફરી ચેનલમાં આપણે વિજેતા થયા છીએ. તો મિત્રો, આપણે 200 રૂપિયા લઈ લીધા છીએ આપણા રીતે. ચમ કે બધા આપણા ફાન રાખીએ, પૈસા કોઈ હાલતા જ નહીં આપણે. તો બેક ટુ બેક બે ચેનલ મિત્રો વિડીયોમાં વિજેતા થયા છીએ. હવે મળશું મિત્રો નવા ચેનલ. તો મિત્રો, મળશું નવા ચેનલ સાથે. જય માતાજી, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. અને અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરજો.
અને અમારા વિડીયો ગમતા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો.
અરે બે જણા નહીં જીત્યા, બે જણા નહીં જીત્યા.
બધા જ બોલે યાર પાછળ.
અરે અમે બોલ્યા.
Once more, once more.
તો અમારા વિડીયો ગમતા હોય તો ચેનલના
અમારા વિડીયો ગમતા હોય તો.
સબસ્ક્રાઇબ કરજો.
ઓય.